જય શિવશંકર જય ભોલેનાથ હરહર હર મહાદેવ દરેક મિત્રોનું આ અમારી યુટ્યૂબ ચેનલ પર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ મિત્રો આજે આપણે વાત કરી રહ્યા છીએ શ્રાવણ સોમવારની વ્રતકથા તો જે મિત્રો ભાઈઓ બહેનો શ્રાવણ મહિનો રહેતા હોય કે પછી શ્રાવણ મહિનાના ચાર સોમવાર રહેતા હોય તો આ વ્રતકથા જરૂરથી એકવાર સાંભળજો અને જો તમને આ વ્રતકથા પસંદ આવે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો વિડિયોને લાઇક કરજો અને કોમેન્ટમાં જરૂરથી લખજો જય મહાદેવ તો સાંભળો આ શ્રાવણ મહિનાના સોમવારની વ્રતકથા વ્રતની વિધિ શ્રાવણ માસના દર સોમવારે શિવજીના મંદિરે જઈ ભાવપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક શિવજી અને પાર્વતીજીની પૂજા કરવી તે દિવસે એકટાણું કરી વ્રતની પાવન પવિત્ર કથા સાંભળવી કૈલાસ પર્વત પર શિવજી અને પાર્વતીજી બેઠા બેઠા સોગઠાબાજી રમે છે રમત જામે છે પણ કોઈ હારતું નથી કોઈ જીતતું નથી એટલામાં તપોધન નામનો એક બ્રાહ્મણ ફરતો ફરતો ત્યાં આવ્યો એને જોઈને શિવજી કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણ તું જ કહે કોની હાર થઈ અને કોની જીત થઈ ખોટું બોલીશ તો તારું બ્રહ્મત્વ લજવાશે એટલું કહીને શિવજીએ પાસા નાખ્યા ત્યારે શિવજીના કોપથી અતિશય ડરી ગયેલો બ્રાહ્મણ બોલ્યો કે શિવજી જીત્યા અને પાર્વતીજી હાર્યા બીજી વાર પાર્વતીએ પાસા નાખ્યા ત્યારે પણ બ્રાહ્મણ એમ જ બોલ્યો હવે શિવજીનો વારો આવ્યો શિવજીએ પાસા નાખ્યા ત્યારે પણ બ્રાહ્મણ બોલ્યો કે શિવ જીત્યા પાર્વતીજી હાર્યા ત્રણ ત્રણ વાર બ્રાહ્મણને ખોટું બોલતો જોઈ પાર્વતીજીના ક્રોધનો પાર ન રહ્યો એમણે બ્રાહ્મણને શ્રાપ આપ્યો કે જા તારા અંગે અંગે રક્તપિતિઓ કોઢ ફૂટી નીકળશે શ્રાપ આપતા જ બ્રાહ્મણના શરીરે કોઢ નીકળવા લાગ્યો પરુ વહેવા લાગ્યો બ્રાહ્મણ તો પોતાના ભાગ્ય પર આંસુ સારતો કૈલાસ પરથી નીચે ઉતર્યો રસ્તામાં એક ગાય મળી ગાયને વાચા ફૂટતા પૂછ્યું કે હે બ્રહ્મદેવ ક્યાં જાઓ છો બ્રાહ્મણ બોલ્યો કે પાર્વતીજીએ મને શ્રાપ આપ્યો છે એના નિવારણ માટે જાઉં છું ત્યારે ગાય બોલી કે હે ભૂદેવ મારી પીડા પણ સાંભળતા જાઓ દૂધથી મારા આંચળ ફાટું ફાટ થાય છે પણ કોઈ મારું દૂધ મોઢે લગાડતું નથી વાછરડા ધાવતા નથી અરે રે મારા એવા તે કયા પાપ હશે તમે મારા દુઃખનું નિવારણ પૂછતા આવજો ત્યાંથી આગળ જતા એક પંચકલ્યાણી ઘોડો સામો મળ્યો શ્રાપની વાત સાંભળીને કહેવા લાગ્યો કે હે બ્રહ્મદેવ મારી પીઠ પર હીરા મોતીના પલાણ છે પણ કોઈ મારા પર સવારી કરતું નથી તો મારા કષ્ટનું નિવારણ પૂછતા આવજો આગળ જતા પાકી કેરીઓ જોઈને એને ખાવાની ઈચ્છા થઈ ત્યાં જ આંબાને વાચા ફૂટી આંબો કહેવા લાગ્યો કે હે ભૂદેવ જાઓ છો તો મારું કષ્ટ પણ સાંભળતા જાઓ મારા ફળ કોઈ ખાતું નથી ખાય છે તે મૃત્યુ પામે છે તો મારા શ્રાપનું નિવારણ પૂછતા આવજો આગળ જતા બ્રાહ્મણને તરસ લાગી એ પાણી પીવા તળાવે ગયો તળાવના કાંઠે એક મગરને રડતો દીઠો બ્રાહ્મણને જોતાં જ મગર બોલ્યા હે ભૂદેવ મારી કાયામાં લાય લાગી છે અંગે અંગ કાળી બળતરા થાય છે નથી પાણીમાં રહેવાતો નથી કાંઠે રહેવાતો કૃપા કરીને મારા કષ્ટનું નિવારણ પૂછતા આવજો ત્યાંથી આગળ અઘોર જંગલમાં ગયો ત્યાં એક જીર્ણશીર્ણ શિવાલય જોયું બ્રાહ્મણે ત્યાં તપ કરવાનો નિર્ધાર કર્યો જમણા પગના અંગૂઠા પર ઊભા રહીને એણે ચાર ચાર મહિના સુધી તપ કર્યો અન્ન જળ અને ફળ ફૂલનો ત્યાગ કર્યો ત્યારે શિવજી પ્રગટ થયા વરદાન માગવા કહ્યું ત્યારે બ્રાહ્મણ રડતા રડતા બોલ્યો કે મારો કોડ મટાડો ત્યારે શિવજી બોલ્યા કે સર્વે વ્રતોમાં ઉત્તમ એવું મારું સોળ સોમવારનું વ્રત તું કર એના પ્રભાવે તારા સર્વે દુઃખ ટળશે બ્રાહ્મણ બોલ્યો કે કૃપા કરીને મને એ વ્રતની વિધિ જણાવો શિવજીએ વ્રતની વિધિ જણાવી શ્રાવણ માસના પ્રથમ સોમવારે દોરાની લઈ ચાર ગાંઠ વાળવી પીડા પટ્ટે દોરો બાંધી મારા દર્શન કરી વાર્તા સાંભળવી પછી એક કરવું કાર્તક માસના અજવાડિયામાં વ્રત પૂરું થાય ત્યારે સવાચાર શેર ઘઉંનો લોટ સવા શેર ઘી સવા શેર ગોળ લઈ તેના લાડવા કરવા લાડુના ચાર ભાગ કરી એક ભાગ મારા પૂજારીને બીજો ભાગ રમતા બાળકને ત્રીજો ગાયના ગોવાળને આપવો અને ચોથાથી કીડિયારો પૂરવો રાત ન રાખવો આ રીતે ઉજવણું કર્યા પછી તારી કાયા કંચન વર્ણી થશે હર્ષાશ્રુ સારતા બ્રાહ્મણ ગદગદ કંઠે ગાય ઘોડો આંબો અને મગરને યાદ કરી એમના કષ્ટનું નિવારણ પૂછ્યું ત્યારે શિવજી બોલ્યા હે તપોધન આ ગાયનો આગલો ભવ એક સ્ત્રીનો હતો એણે ધાવતા બાળક તર છોડેલા એ પાપના પ્રભાવે આ જન્મે કોઈ તેનું દૂધ પીતું નથી તું એને દોહીને એ દૂધ મારા લિંગ પર ચઢાવજે તેનાથી તેના કષ્ટનું નિવારણ થશે પછી શિવે ઘોડાના પાપ વિશે જણાવતા કહ્યું કે એ ઘોડો ગયા ભવે એક ધૂર્ત શેઠ હતો જૂઠી વાણી અને જૂઠા ત્રાજવા કાટલાથી ગરીબોને ઠગી ઠગીને પાપના પોટલા બાંધ્યા ફેંકને વ્યાજના દરિયામાં ડૂબાવ્યા એ પાપના લીધે એની આવી દશા થઈ છે તું મારું નામ લઈ એના પર સવારી કરજે તેથી સર્વે સુખ થશે ત્યારબાદ શિવ બોલ્યા કે આંબો ગયા જન્મે કપટી કંજૂસ હતો સાચા ખોટા કરી ધનના ભંડાર ભર્યા પણ પાઈનું પુણ્ય ન કર્યું એના થડ નીચે ધનના ચાર ચરુ છે એ ચરુ તું કાઢીને પુણ્યના કાર્યો કરજે એ પુણ્યના લીધે આંબાની કેરી અમૃત જેવી થશે છેલ્લે ભગવાન શિવ મગરના દુઃખનું નિવારણ જણાવતા બોલ્યા કે એ મગર ગયા જન્મે મહાજ્ઞાની બ્રાહ્મણ હતો ચાર વેદ અને શાસ્ત્રનો જ્ઞાતા થયો પણ કોઈને જ્ઞાન ન આપ્યું આવક જવાના ભયે જ્ઞાનનો સંગ્રહ સ્વાર્થ માટે કર્યો એ જ્ઞાન આ જન્મે એને રૂવે રૂવે કાઢી બળતરા કરે છે તું એની આંખે બિલીપત્ર અડાડી પ્રસાદ આપજે એટલે એની બળતરા દૂર થશે ભગવાન શિવને દંડવત પ્રણામ કરી બ્રાહ્મણ પાછો ફર્યો પ્રથમ મગરના કષ્ટનું નિવારણ કર્યું મગરે એને જ્ઞાન આપ્યું જ્ઞાન આપવાથી મગરની મુક્તિ થઈ પછી આંબા પાસે જઈને બ્રાહ્મણે દનના ચાર ચરૂ કાઢ્યા તરસ્યાને પાણી અને ભૂખ્યાને અન્ન દેવાનો સંકલ્પ કરતાં જ આંબાના ફળ અમૃત સમાન થયા આગળ જતા ઘોડો મળ્યો મહાદેવનું નામ લઈ બ્રાહ્મણે સવારી કરી તો ઘોડાનું કષ્ટ દૂર થયું પછી ગાય મળી બ્રાહ્મણે એનું દૂધ દોહીને શિવલિંગ પર અભિષેક કર્યો તો તરત જ વાછરડા ગાયને ધાવવા લાગ્યા બ્રાહ્મણ હરખાતો હરખાતો ઘેર આવ્યો પવિત્ર શ્રાવણ માસ આવતા વ્રત કર્યું કાર્તક માસે ઉજવણું કર્યું તો એની કાયા કંચન વરણી થઈ ગઈ જ્ઞાનના તેજથી એનું મુખ જગારા મારવા લાગ્યું એક દિવસની વાત છે નગરના રાજાની એકની એક કુંવરી કનકલતાનો સ્વયંવર રચાયો દેશો દેશના રાજાઓ કુંવરીને વરવા આવ્યા સ્વર્ગની અપ્સરાને શરમાવે એવી રૂપરૂપના અંબાર જેવી કુંવરી કનકલતાને વરવાની સૌ રાજાઓને આશા હતી બ્રાહ્મણ પણ સ્વયંવર જોવા આવ્યો એક ખૂણે ઉભો રહ્યો સમય થતા કનકલતા સોળે શણગાર સજીને આવી એની સાથે એક એક થી એક એવી દાસીઓ હતી આગળ હાથણી કળશ લઈને ચાલતી હતી સિંહાસનો પર બિરાજેલા રાજકુંવરો અને રાજાઓ પાસે થઈને હાથણી આગળ ચાલીને ખૂણામાં ઉભેલા તપોધન બ્રાહ્મણ પાસે જઈને એના પર કળશ ઢોળ્યો આ જોઈ રાજાઓ ત્રાડો પાડવા લાગ્યા કે મૂર્ખ હાથણીએ ભૂલ કરી છે એટલામાં હાથણીને વાચા ફૂટી એ બધા સાંભળે એવા બુલંદ અવાજે બોલી કે કુંવરી માટે આ વરજ યોગ્ય છે રાજાએ ધામધૂમથી કુંવરીને તપોધન સાથે પરણાવી માણેકની પહેરામણી કરી હાથી ઘોડાના રથ દીધા બ્રાહ્મણ સમજી ગયો કે કહો ના કહો આ સોળ સોમવાર વ્રતનો જ આ પ્રભાવ છે રૂપાણી કુંવરી સાથે બ્રાહ્મણ તો સુખે મહેલમાં રહેવા લાગ્યો રાજાને કોઈ પુત્ર ન હોવાથી રાજગાદી પણ એને જ મળી એવામાં પવિત્ર શ્રાવણ માસ આવ્યો બ્રાહ્મણે નિયમ પ્રમાણે સોળ સોમવારનું વ્રત કર્યું વ્રત પૂર્ણ થયે ઉજવણાની તૈયારી કરી અને રાણી કનકલતાને ઉજવણાની બધી વિધિ વિગતે સમજાવી રાણીએ વિચાર કર્યો કે એકલા લાડુ તે કાંઈ ભાવતા હશે એણે તો ભાત ભાતના ભોજન બનાવ્યા રાજાનો વૈભવ ભોગવતો બ્રાહ્મણ દરબારમાંથી આવ્યો અને લાડુના પ્રસાદના બદલે મેવા મીઠાઈ જોઈ કોપાયમાન થયો ગડગડા અવાજે શિવજીની માફી માગવા લાગ્યો ચોથા ભાગનો લાડુ પ્રસાદમાં લઈ વ્રત ઉજવ્યો આ બાજુ મહાદેવ રાણી કનકલતા પર ક્રોધિત થયા અને સપનામાં તપોધનને આદેશ આપ્યો કે કનકલતાને કાળા વસ્ત્રો પહેરાવી દેશવટો આપ એણે મારું વ્રત તોડ્યું છે તપોધને શિવજીની આજ્ઞા પ્રમાણે રાણીને દેશવટો આપ્યો રાણી આજીજી કરતી રડવા લાગી પગે પડવા લાગી પણ તપોધન ચલિત ન થયો રાણીને હર પાર કરી ભૂખી તરસી લથડિયા ખાતી કનકલતા એક ગામમાં આવી અને ગામને પાદરે ઝૂંપડામાં રેંટ્યો કાંતતી ડોશી પાસે પાણી માંગ્યું ડોશી ઘણી દયાળુ હતી રાણીને ખાવા રોટલો અને પીવા પાણી આપ્યું રાણીએ રહેવા આશરો માગ્યો તો ડોશીએ હા પાડી એ તો ડોશીના ઘરમાં છાણ વાશીદું કરવા લાગી પણ રાણીના પગલાં પડતા જ ડોશીનો રેંટીયો તૂટી ગયો ડોશીએ તો રાણીને ધક્કા મારીને કાઢી રડતી કકડતી ભાગ્યને દોષ દેતી રાણી એક ઘાંચણના ઘેર ગઈ અને અર્ધા રોટલાના બદલામાં બધું કામ કરવા તૈયાર થઈ મફતના ભાવે દાસી મળે તો કોણ ના પાડે ઘાંચણે તો રાણીને રાખી લીધી ત્યાં તો એનો ધણી માંદો પડ્યો ઘાણી બંધ થઈ ગઈ બળદનો પગ ભાંગ્યો ઘાંચણે તો રાણીને માર મારીને કાઢી મૂકી પડતી આખડતી રાણીએ એક માલણના બાગમાં પેટ ભરવા આશરો લીધો તો બાગમાં બધા ફૂલ કરમાઈ ગયા માલણે પણ રાણીને કાઢી મૂકી રાણીની આંખે અંધારા આવવા લાગ્યા ગળે કાંચકી બાઝે ગઈ જીવ નીકળું નીકળું થવા લાગ્યો એ તો પાદરે ગઈ કૂવે પાણી સિંચતી પાણીયારીને પાણી પીવાની આજીજી કરી એની હાલત જોઈને પાણિયારીને દયા આવી ગઈ પણ જ્યાં એ પાણી પીવા ગઈ ત્યાં તો ગળો ફૂટી ગયો પાણીયારીએ રાંડ અભાગણી કહીને એને કાઢી મૂકી રાણીને ખાતરી થઈ ગઈ કે હવે કોઈ એને સંગરે એમ નથી હવે તો જંગલમાં જઈને દેહ પાડવો રાણી તો લથડિયા ખાતી કાંટા કાંકરાની વેદના સહન કરતી જંગલમાં ગઈ રસ્તામાં અત્રી ઋષિનો આશ્રમ આવ્યો એ તો ત્રિકાળ જ્ઞાની હતા તેમણે રાણીને આશરો આપ્યો જમાડી પછી કહેવા લાગ્યા કે હે બેટી શાસ્ત્રો કહે છે કે વ્રત ભંગ કરનાર મહાપાપી બને છે વળી તે તો દેવોના દેવ મહાદેવના વ્રતનો ભંગ કર્યો છે જેના પર શિવ રૂઠે એને કોઈ જીવન સંઘરે આ સાંભળી લોહીના આંસુ સારતી રાણી બોલી હે ઋષિ તમે મારા પિતા સમાન છો આ પાપમાંથી મુક્તિ થવાનો કોઈ ઉપાય કૃપા કરીને દેખાડો ત્યારે અત્રિ ઋષિએ રાણીને સોળ સોમવારનું વ્રત કરવા કહ્યું રાણી કનક લતાનું હૃદય પશ્ચાતાપની યાવક અગ્નિમાં બળીને પૂર્ણ કંચન બની ગયું હતું પવિત્ર શ્રાવણ માસ આવતા જ રાણીએ વ્રત લીધું વ્રત પૂર્ણ થતા શ્રદ્ધાભાવપૂર્વક ઉજવણું કર્યું ભોળા શંભુએ પ્રસન્ન થઈને રાણીના સર્વ દોષ માફ કર્યા રાણીને ઘોર પાપમાંથી મુક્તિ મળી ગઈ એ જ રાતે રાજા તપોધનને મહાદેવે સપનામાં દર્શન દઈને કહ્યું કે તારી રાણી સોળ સોમવારનું વ્રત કરીને પુણ્યશાળી બની છે માટે તું જાત એને જઈને એને વાજતે ગાજતે મહેલે લઈ આવ વહેલી સવારે રાજા તો રાણીને શોધવા નીકળ્યો પૂછપરછ કરતા જાણવા મળ્યું કે એક રૂડી રૂપાળી સ્ત્રી ભિખારી જેવી દશામાં જંગલમાં ગઈ છે રાજા જંગલમાં આવ્યો અત્રી ઋષિના આશ્રમે રાણીને જોતા જ બંનેની આંખમાં હરખના આંસુ આવી ગયા બંને ઋષિના પગે પડ્યા અને વિદાય માગી ત્યારે અત્રિ ઋષિએ રાણી કનકલતાની સેવાના બદલામાં અક્ષયપાત્ર આપ્યું હજારો માણસોને જમાડે તો પણ રાંધેલું અનાજ ન ખૂટે એવું એ પાત્ર હતું હરખના આંસુ સારતા રાજા રાણીનગર તરફ પાછા ફર્યા ગામના પાદરે જેનો ગળો ફૂટી ગયો હતો એ પાણિયારી મળી કનકલતાએ અક્ષયપાત્રમાં જળ લઈ ફૂટેલા ઘડા પર છાંટતા જ ઘડો સાજો થઈ ગયો પાણીયારીએ આ ચમત્કારનું કારણ પૂછ્યું તો રાણીએ સોળ સોમવારના વ્રતનો મહિમા જણાવ્યો આગળ જતા માલણનો બાગ આવ્યો કનકલતાના પગલાં પડતા જ કરમાયેલા ફૂલો પણ મહેકી ઉઠ્યા માલણ તો લાકડીની જેમ રાણીના પગમાં પડી ગઈ એણે વ્રત કરવાનો સંકલ્પ કર્યો આગળ જતા ઘાંચણની ડેલી આવી રાણીના પગલાં પડતા જ બળદનો ભાંગેલો પગ સાજો થઈ ગયો ઘાંચીની કાયા કંચનવર્ણી થઈ ગઈ આ ચમત્કાર જોઈ ઘાંચણ તો રાજી રાજી થઈ ગઈ અને વ્રત કરવાનો સંકલ્પ કરવા લાગી આગળ જતા રેન્ટીઓ કાંસથી ડોશીની ઝૂંપડી આવી બિચારી ડોશી લમણે હાથ દઈને રડે છે એની આજીવિકા તૂટી ગઈ કનકલતાએ રેન્ટિયા પર હાથ ફેરવતા રેન્ટિયો આપમેળે ચાલવા લાગ્યો ડોશીએ લાખ લાખ આશીર્વાદ આપ્યા ચાલતા ચાલતા રાજા રાણી મહેલે આવ્યા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આવતીકાલે સૌ નગરજનો મહેલના પટાંગણમાં જમવા પધારે કનકલતાએ અક્ષયપાત્રનું પૂજન કરી સંકલ્પ કર્યો તો બત્રીસ શાક અને તેત્રીસ ભાતના પકવાનના થાળ ભરાવા લાગ્યા જેમ જેમ નગરજનો આવતા ગયા તેમ તેમ પીરસાતું ગયું સૌ અલૌકિક સ્વાદના વખાણ કરતા આંગળા ચાટવા લાગ્યા સૌ જમી રહ્યા પછી રાજા રાણી જમવા બેઠા ત્યારે રાણી બોલી મારે તો આજે મહાદેવનું વ્રત છે કોઈ ભૂખ્યું માણસ વાર્તા સાંભળે પછી જ મારાથી એકટાણું કરાય વાર્તા સાંભળે કોણ રાજાએ તો સવારે જ જમી લીધું હતું તત્કાળ પ્રધાનને બોલાવીને આદેશ આપ્યો કે કોઈ ભૂખ્યા માણસને બોલાવી લાવો પ્રધાન ઘેર ઘેર પૂછવા લાગ્યો એક કુંભારના ઘેર સાસુ વહુ ઝગડ્યા હોવાથી સાસુ જમી ન હતી વળી એ સો વર્ષની ડોશી હતી એટલે ડગલુઈ ચાલી ન શકતી આંખે ભાડતી નહીં કાને સંભળાતું નહીં એને જમવા લઈ કોણ જાય પ્રધાને તરત સુખપાલ મંગાવી અંદર સવા મણની તળાઈ પાથરી ડોશીને વાજતે ગાજતે મહેલે લવાઈ માન પાન આપી ઢોલીએ બેસાડી કનકલતાએ ડોશીના હાથમાં ચોખાના દાણા આપતા મોટેથી કહ્યું કે માં હું મહાદેવની વાર્તા કહું છું તમે જય મહાદેવ કહી હોંકારો દેજો કનકલતાએ તો ઘીનો દીવડો કરી વાર્તા કહેવા લાગી ડોશી હોંકારા દેવા લાગી પહેલા હોંકારે કાનની બહેરાશ ગઈ બીજા હોંકારે આંખમાં અજવાળા થયા ત્રીજા હોંકારે શરીરમાં નવી શક્તિ આવી ડોશી તો બોલી ઉઠી દેકરી મહાદેવ મારા પર રીઝ્યા ત્યારે કનકલતા શિવજીને દંડવત પ્રણામ કરી ગળગળા અવાજે બોલી માં આ તો મહાદેવને અત્યંત પ્રિય એવા સોળ સોમવારના વ્રતનો પ્રભાવ છે તમે ભક્તિથી વાર્તા સાંભળી એનું મહાદેવે તમને ફળ દીધું છે ત્યારે ડોશીની આંખમાં પણ હરખના આંસુ આવી ગયા ડોશી પગે ચાલીને ઘેર ગયા અને ઘેર જઈ સોયમાં દોરો પરોવ્યો તો વહુ આભી થઈ ગઈ એણે પણ વ્રત કરવાનો સંકલ્પ કર્યો પવિત્ર શ્રાવણ માસ આવતા રાજા રાણીએ ફરી વ્રત આદર્યો અને કાર્તક માસે ઉજવણું કર્યું પ્રસન્ન થયેલા શિવજીએ દેવ જેવો દીકરો દીધો એનું નામ દેવદત્ત રાખ્યું એ પણ મા બાપ જેવો ધર્મિષ્ઠ અને પ્રજાપાલક થયો દેવદત્ત યુવાન થયો ત્યારે રાજા રાણી એને રાજગાદી સોંપી ગંગા કિનારે ચાલ્યા ગયા અને શિવલિંગની સ્થાપના કરી જીવનના અંત સુધી શિવની ભક્તિ કરતા રહ્યા અંધકાળે વિમાનમાં બેસી વૈકુંઠ ગયા હે મહાદેવ તમે જેવા તપોધન અને કનકલતાને ફળ્યા એવા વ્રત કરનાર વાર્તા વાંચનાર વાર્તા સાંભળનાર સૌને ફળજો હર હર મહાદેવ હર આટલેથી આ વ્રત કથા પૂર્ણ થાય છે જે લોકોએ ભાઈઓ બહેનોએ આ વ્રત કથા પૂરેપૂરી સાંભળી હશે અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી હશે એની બધી જ મનોકામના મહાદેવજી પૂરી કરશે જય મહાદેવજી ઓમ નમઃ શિવાય હર હર મહાદેવ